રાજ્યવ્યાપી ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં વધુ એક માઇલસ્ટોન સ્થાપિત થયો છે. એલન મસ્કે રાજ્ય સરકારના સ્ટારલિંક સાથેના એમઓયુને આવકાર્યું છે. એલન મસ્કે ભૂપેન્દ્રભાઈ પટેલના ટ્વીટને રીટ્વીટ કર્યું. એલન મસ્કની સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે લેટર ઓફ ઇન્ટેન્ટ. સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગ સધાયો છે. સહયોગની દિશામાં બેઠક પીએમ મોદીના ડિજિટલ ભારતના સંકલ્પને સાકાર કરવાનો લક્ષ્યાંક છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં યોજાયેલી પ્રારંભિક બેઠકની આ ફળશ્રુતિ છે. સ્પેસ એક્સના વાઇસ પ્રેસિડેન્ટ લોરેન ડ્રાયર સાથે પણ બેઠક થઈ હતી. સરકારની સેવાઓ ઝડપી અને સરળતાએ પહોંચાડવાનું આયોજન છે. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આ મહત્વપૂર્ણ પગલું છે. અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં ઈ સેવા ઝડપી પહોંચશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, શાળાઓ અને ટેલિમેડિસિન સેન્ટરને પણ જોડાશે. આપત્તિ વ્યવસ્થાપનને સાંકળવામાં પણ મદદરૂપ રહેશે. જોઈન્ટ વર્કિંગ ગ્રુપની રચના કરવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, એલન મસ્કની સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે લેટર ઓફ ઇન્ટેન્ટ અને અનેક પરસ્પર સહયોગ સધાયા છે, શું વિગતો?
જી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે એલન મસ્કના સ્ટારલિંક અને રાજ્ય સરકાર વચ્ચે જે લેટર ઓફ ઇન્ટેન્ટ થયા હતા તે સંદર્ભનું જે ટ્વીટ કર્યું હતું તેને એલન મસ્કે રિપોસ્ટ કર્યું છે, રીટ્વીટ કર્યું છે અને જે પ્રકારે એલન મસ્કની સ્ટારલિંક અને રાજ્ય સરકાર વચ્ચે લેટર ઓફ ઇન્ટેન્ટ થયા છે તેને લઈને તેમને પણ આ કરારને આવકાર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એલન મસ્કની સ્ટારલિંકના અધિકારીઓ વચ્ચે ગઈકાલે એક એમઓયુ થયા હતા કે જેમાં હવે સ્ટારલિંકની સેવાઓ ગુજરાતના અલગ અલગ વિભાગોને મળતી થશે કે જેના કારણે આરોગ્ય હોય કે આંતરમાળખાકીય સુવિધાઓનો વિકાસ હોય તે સંદર્ભે રાજ્ય સરકાર અને એલન મસ્કની સ્ટારલિંક વચ્ચે એમઓયુ સધાયા હતા. મુખ્યમંત્રી દ્વારા કરાયેલું આ કરાર અંગેનું ટ્વીટ એલન મસ્ક દ્વારા રિપોસ્ટ કરવામાં આવ્યું છે, રિટ્વીટ કરવામાં આવ્યું છે અને સ્ટારલિંકની સેવાઓ હવે રાજ્યની અંદર મળતી થશે અને તેના કારણે રાજ્યના જે વિભાગો છે તેની જે આધુનિકતા તરફની જે દોડ છે તેને વધુ વેગ મળશે તે પ્રકારની એક આશા જે છે તે સેવાઈ રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.